શ્રીનગરમાં આવ્યા હોય અને જો શિકારા રાઈડ ના કરો તો તમારી કાશ્મીર ટ્રીપ જ અધૂરી કહેવાય.
કાશ્મીરની ટ્રીપ જ અધૂરી ગણાય. આપણું આખું ગ્રુપ અહીંયા આવી ગયું છે અને શિકારા બોટ પણ આપણી લાગી ગઈ છે.
હજારો શિકારા રાઈડવાળા છે, છતાં બધાના ટ્રાય એવું હશે કે તમને શરૂઆતમાં ઓફર કરશે 1500 રૂપિયાથી 2000 રૂપિયા ચાર લોકોના. પણ જ્યારે તમે એકથી બે ઓપ્શન શોધશો અને એમની સામે આગળ વધવાનું ચાલુ કરશો તો એ લોકો તમને છેલ્લે પર પર્સન 100 રૂપિયા સુધી કરી આપશે અને એક શિકારા રાઈડ 500 સુધી કરી આપશે. તો ખાસ કરીને તમે હિંમત ના હારતા ને બાર્ગેનિંગ કરાવતા તમને આવડવી જોઈએ.
शहद केसर वाला, ड्राई फ्रूट वाला कहवा।
ड्राई फ्रूट वाला कावा।
हाँ।
कितनी आइटम आती है उसमें?
इसमें आता है बराबर 11 पूरा, इसमें 11 आइटम आता है इसमें।
13?
11 11।
11 11 11 આઈટમ આવે. જો આ પ્રમાણેનો ભાઈ બોટમાં સેટઅપ લગાવ્યો છે ભાઈ. જો ભાઈ, ખાવાની મજાની સાથે સાથે તમારે જ્વેલરીની પણ અહીંયા તમે મજા કરી શકો છો. જો ભાઈ, એન્ટિક એન્ટિક વસ્તુઓ અંકલ વેચે છે અહીંયા. જો.
ये हो गई वो जगह जहाँ पर हैदर मूवी की शूटिंग डन हुई थी तब। हाँ जी सर, और ये प्रॉपर्टी उस टाइम लीज पे चली गई थी।
સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અત્યારે આપણે ભાઈ ચેનલ ઉપર કાશ્મીરની સિરીઝ ચાલી રહી છે અને આપણી સાથે નારણભાઈ જે રાધે ટુરિઝમના ઓનર છે જોડાઈ ગયા છે. અને હવે નારણભાઈ, હવે આપણે અહીંયા આવીએ છીએ બરોબર, તો શું વસ્તુ તો ખાસ કરવું જોઈએ આપણા વ્યુઅરને જણાવી દો પહેલા.
શ્રીનગરમાં આવ્યા હોય અને જો શિકારા રાઈડ ના કરો તો તમારી કાશ્મીર ટ્રીપ જ અધૂરી કહેવાય.
કાશ્મીરની ટ્રીપ જ અધૂરી ગણાય. એટલે અમે અત્યારે એ ખાસ કરીને દાલ લેકમાં થતું હોય છે ને, તો dal lake પર અત્યારે આવી ગયા છે.
દલ લેકની અંદર બેસ્ટ થાય છે.
સાંજનો સમય છે, જોઈ શકો છો તમે દૂર દૂર સુધી ભાઈ વાદળછાયું મસ્ત મજાનું ભાઈ વાતાવરણ છે. આપણું આખું ગ્રુપ અહીંયા આવી ગયું છે અને શિકારા બોટ પણ આપણી લાગી ગઈ છે. હવે કેટલો રેટ છે અને કેમનું અંદર બધું જોવાલાયક નજારાઓ છે ને બધું જ તમને આજના વિડીયોમાં જ જાણવા મળવાનું છે. તો છેક સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ફટાફટ આવા વીડિયો જોવા સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો ફાઇનલી આપણે ભાઈ શિકારા બોટમાં બેસી ગયા છે. હવે નારણભાઈ જોડે આપણે સ્પેશિયલ રેટ કેટલા રૂપિયામાં બેઠા અને ઘણા બધા સ્કેમ પણ થતા હોય છે, તો એ આપણે જાણીએ.
ભાઈ, અહીંયા બહુ વધારે વધારે પડતા સ્કેમ થાય છે. થોડા ભાવના બહુ વધારે ભાવ કહે છે, પણ આપણને ભાવતાલ કરતા આવડવું જોઈએ. તમે સ્કેમ સાંભળી લો પહેલા.
તો તમે જ્યારે શ્રીનગરમાં દલ લેકમાં આવશો તો અહીંયા હજારો શિકારા રાઈડવાળા છે, છતાં બધાના ટ્રાય એવું હશે કે તમને શરૂઆતમાં ઓફર કરશે 1500 રૂપિયાથી 2000 રૂપિયા ચાર લોકોના. પણ જ્યારે તમે એકથી બે ઓપ્શન શોધશો અને એમની સામે આગળ વધવાનું ચાલુ કરશો તો એ લોકો તમને છેલ્લે પર પર્સન 100 રૂપિયા સુધી કરી આપશે અને એક શિકારા રાઈડ 500 સુધી કરી આપશે. તો ખાસ કરીને તમે હિંમત ના હારતા ને બાર્ગેનિંગ કરાવતા તમને આવડવી જોઈએ.
અને આપણે કેટલામાં લીધી છે એ કહી દો.
આપણે આજે પાંચ લોકોમાં 500 રૂપિયામાં લીધી છે, જે જે અમને શરૂઆતમાં તો 2000 રૂપિયા કીધા હતા, પછી 1500 પર આવ્યા, પછી છેલ્લે 1000 ઉપર આવ્યા, છેલ્લે અમે 500માં ફાઇનલ કરી છે.
પર પર્સન 100
500માં ફાઇનલ કરીને ભાઈ બોટની મજા માણી રહ્યા છે. અને આગળ જે વ્યૂ જે જોવા મળવાના છે, અને આગળ જો તમને બાજુમાં તમને બતાવી દઉં, આ જે બધું તમને લાઈનસર દેખાય છે ને એ હાઉસ બોટ છે કે શું છે નારાયણભાઈ?
આ બધી હાઉસ બોટ છે દલ લેકની અંદર, જેની અંદર હા, ના, આ 3 રૂમ, કોઈક 4 રૂમ, એમાં બી અલગ અલગ કેટેગરી છે, ડિલક્સ, સુપર ડિલક્સ, એવી રીતે અહીંયાની હાઉસ બોટ અલગ અલગ રેટમાં મળી જાય છે.
ઓકે, એટલે આમાં ભાઈ રહેવું હોય તો રહી શકાય કે ખાલી સો પીસ માટે રાખી છે? ઓહો,
તે માટે આ હોટલ જ છે.
એટલે એક ટાઈપની હોટલ જ થયું ને, રોકાઈ શકીએ આપણે, બરોબર.
યસ, હાઉસ બોટ છે.
તો હવે કાશ્મીરમાં જો તમે આવો ને તો એક દિવસ તો જરૂરથી આ હાઉસ બોટમાં ભાઈ રોકાવાનું ભૂલતા નહીં. હવે હાઉસ બોટનો આપણે રેટની વાત કરીએ ને તો એપ્રોક્સી અંદાજે કેટલો ચાલતો હોય છે?
હાઉસ બોટનો અહીંયા અગર બ્રેકફાસ્ટ ડિનર સાથે લો છો તમે તો તમને 4500થી 4000 વચ્ચે તમને રૂમ મળી જશે, જે આપણા પેકેજની અંદર ઓલરેડી ઇન્ક્લુડ હોય છે.
ઓકે ઓકે ઓકે.
અહીંયાથી જ તમને બેસ્ટ ગાઈડન્સ મળી જશે કે તમે અહીંયાથી ક્યાંથી શોપિંગ કરજો. ખાસ કરીને તમે જ્યારે દલ લેકમાં ફરતા હો ત્યારે બિલકુલ બી કેસર ખરીદવામાં અને ઉતાવળ કરતા નહીં, અહીંયા તમે બેવકૂફ બની જશો અને નકલી માલ લઈ લેશો.
અને આપણું એક બીજું ગ્રુપ પણ છે. કેવું છે ભાઈ, મજા આવે છે ને? રાધે રાધે. જો બીજું ગ્રુપ પણ છે આપણું, એન્જોય કરી રહ્યું છે.
રાધે રાધે.
અને I think આગળ કદાચ ફ્લોટિંગ ગામ તમે કંઈ કહેતા હતા, એ શું છે?
દલ લેકની અંદર આખો તરતું ગામ છે, ફ્લોટિંગ વિલેજ જેને કહેવાય છે.
ઓહો,
આગળ આપણે જોશું.
બરોબર, ઓકે. હવે જો તમે આ શિકારાની રાઈડ કરતા હોય, જો નારાયણભાઈ તો મસ્ત એકદમ રિલેક્સની પોઝિશનમાં છે ને, આપણા એક મિત્ર છે ને એ પાછળ જતા રહ્યા છે અને આપણા ભાઈ અહીંયા પણ બેઠા છે. જુઓ તમે કેવી રહે મજા આવે છે કે નહીં?
એકદમ મજા.
જો, અને તમારા બોટિંગની સાથે સાથે તમારા ભાઈ પૈસા પૈસા ખૂટી જાય તો ચિંતા ના કરતા, પાછળની બાજુએ છે ને SBIનું ATM પણ છે, તમારે બોટને કહેશો ને તો ત્યાં લઈ જશે. અને એ સિવાય તમારે કંઈ કોલ્ડ કોફી પીવી હોય અને સ્પેશિયલી કાશ્મીરી જે કાવા કહેવાય છે ને એ આ પ્રમાણેની બોટ અહીંયા આપણે ફરતી જ હોય છે, જો તો એ પણ મળી જશે. કોલ્ડ કોફી સબ મિલતા હે? કાવા કા કિતના રેટ કિતના રહેતા હે? 50, 50 રૂપિયાનો કાવો.
शहद केसर वाला, ड्राई फ्रूट वाला कहवा।
ड्राई फ्रूट वाला कावा।
हाँ, इसमें आता है बराबर गहरा पूरा, इसमें गहरा आइटम आता है इसमें।
कितनी आइटम आती है उसमें? 13, 11, 11, 11 આઈટમ આવે.
गहरा गहरा। हाँ
જો આ પ્રમાણેનો ભાઈ બોટમાં સેટઅપ લગાવ્યો છે ભાઈ. જો આવું બધું તમારે જોવું હોય ને તો સ્પેશિયલ તમારે કાશ્મીર આવવું પડે અને એમાંય પાછું તમારે દાલ લેકમાં બોટિંગ કરવી પડે.
हाँ हाँ, मम बटे।
ભાઈ ખાવાની મજાની સાથે સાથે તમારે જ્વેલરીની પણ અહીંયા તમે મજા કરી શકો છો. જો એન્ટિક એન્ટિક વસ્તુઓ અંકલ વેચે છે અહીંયા. જો આ પ્રમાણેની વોચ છે, ત્યારબાદ પેન્ડલ છે ને બધું છે. જો 50-100 રૂપિયામાં તમને મળી જશે અહીંયા. તો નાના ભાઈ, હવે આપણા કોઈ વ્યુઅર મિત્રો, દર્શક મિત્રો જે વિડીયો જોઈ રહ્યા હોય અને એને કાશ્મીર આવવું હોય તો આપણું કેમનું પેકેજ રહેવાનું છે?
જે પણ વ્યુઅર આપણા વિડીયો જોઈ રહ્યા છે એમને કાશ્મીર આવવું છે તો અત્યારે આપણી અમદાવાદથી અમદાવાદ બેચો ચાલુ થઈ ગઈ છે, ગ્રુપ ટૂર. તો એની અંદર 15,500 એમને મળશે ટ્રેન ટિકિટ, ત્યાંથી પઠાનકોટ સુધીની, પઠાનકોટથી એમને ટેમ્પો ટ્રાવેલ મળી જવાનું છે. સાથે સોનમર્ગ, પહેલગામ, ગુલમર્ગ અને શ્રીનગર શિકારા રાઈડ સાથે આખી ટૂર થવાની છે અને એમાં જમવાનું પણ ઇન્ક્લુડ છે. આખું પેકેજમાં આવી જશે. જો જેને પણ લેવું છે એ નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરે.
જમવાનું, આવવાનું, જવાનું બધું આવી ગયું ને?
બધું બધું એની અંદર.
અને આપણા વ્યુઅરને પાછું કઈ ડિસ્કાઉન્ટ બિસ્કાઉન્ટ કરી આપજો પાછા.
અને એની જોડે જે તમારા વ્યુઅર છે એમને શિકારા રાઈડ ફ્રી આપીશું આપણે.
વાહ ભાઈ વાહ, મોજ કરાવી દેશો એમ ને?
100%.
તો હવે ફરતા ફરતા આપણે એક અંકલ આવી ગયા છે કે જેમની બોટમાં આ પ્રમાણેની તમામ પ્રકારના જે ફ્રૂટ છે ને અહીંયા મળી જશે ને એની એક ફ્રૂટ સરસ મજાની ફ્રૂટ ડીશ બનાવી આપે.
1000 का डिश।
તો અંકલ, એ ફ્રૂટ ડીશ કા કિતના હે?
1000 रुपया।
હે?
1000 रुपया, मगर 800 डिस्काउंट।
800 ડિસ્કાઉન્ટ. હા હા, કાકાનો જવાબ જુઓ ખાલી, મોજીલા કાકા છે. 1000 રૂપિયા અને 800 ડિસ્કાઉન્ટ, એટલે તમને આ પ્રમાણેની ડીશ 200 રૂપિયામાં પડી જવાની છે.
800, 800। हाँ।
और इससे छोटी वोटी आएगी कि यही लेनी पड़ेगी?
हाँ, एक से छोटा वाला भी है वो 100 रुपये का, 1000 का 900 डिस्काउंट।
वो कितने वाला आएगा? અરે વાહ ભાઈ વાહ. જો
जियो मेरे लाल।
તો આ દાલ લેકમાં આવો ને તો આવું અલગ અલગ તમને જ્વેલરી છે, આવું તમને ફ્રૂટ ડીશ છે, આ કાવો છે, ઘણી બધી વસ્તુ તમને મળી જવાની.
अच्छा, हमारा पेकर हम जाएगा सर।
તો એ એનું એન્જોય કરવાનું ભૂલતા નહીં.
अच्छा, हमारा पेकर सर हम जाएगा।
અને સ્પેશિયલી આ દાલ લેકના ટાઈમિંગની મિત્રો વાત કરું ને તો સાંજના સમયે આવજો, જેથી કરીને જો પ્રોપર તમને વ્યૂ મળે.
पाइनएप्पल तो डाला डाला ये। अच्छा, हमारा पेकर सर जम जाएगा, पाइनएप्पल डाला।
પાછળ તમને સનસેટ પણ થઈ રહ્યો છે. નારાયણભાઈ જો મસ્ત મજાના ફોટો વોટો ક્લિક કરી રહ્યા છે, એન્જોય કરી રહ્યા છે, ઘણી બધી રીલ બી બનાવી છે.
अच्छा, हमारा
ये हो गई वो जगह जहाँ पर हैदर मूवी की शूटिंग डन हुई थी तब। हाँ जी सर, और ये प्रॉपर्टी उस टाइम लीज पे चली गई थी पर 1 मंथ के लिए, और अलग अलग जगह पे जाता था। जैसे हमारे डल लेक 22 किलोमीटर में फैला हुआ है, तो अलग अलग जगह पे जाते थे शॉट करने के लिए। और ये जो अब बाकी पानी देखो ना, ये हिस्सा कवर करके जिसमें रस्सी बांधा हुआ है साइड में, इसमें ये लोटस निकलते हैं। जैसे अभी लोटस का टाइम नहीं है, इसमें अभी नादरू का टाइम है। कमल ककड़ी जो कमल का रूट्स है वो निकालते हैं, और जो विंटर में यहाँ पर स्टोर करके लोग भेजते हैं विंटरों में 3-4 महीने के लिए। और जैसे मार्च से यहाँ पर स्टार्ट वापस ग्रीनरी आएगा, जैसे पेड़ पौधे ग्रीनरी चढ़ेगा उस पर और फ्लावर निकलेंगे पानी में, लोटस और ये चीज़ का सर। तो ये अगले महीने से स्टार्ट होगा। हाउस बोट कितने हाउस बोट है डल लेक में? ऑल टुगेदर 770 हाउस बोट्स, और ये 5 लाइन में डिवाइडेड है डल लेक के बीच में, 5 किलोमीटर में फैले हुए हैं। हाँ जी, और डल लेक जो हमारे आसपास है ये 18 किलोमीटर पे है राउंड में। हाँ जी, और अगर स्ट्रेट में जाएंगे तो 14 किलोमीटर। तो हम जैसे डे ट्रिप भी करते हैं सर, मॉर्निंग में स्टार्ट 10 बजे, शाम को 5-6 बजे वापस। तो उसमें हम निशात, शालीमार, हजरत बल, निगीन लेक, चार चिनार दिखाते हैं, और पूरा दिन लगता है उसमें दिखाने के लिए। का जो हमारे आसपास में जो है वो पूरा कवर, और उसमें 2 आदमी लगता है चलाने में। हाँ जी सर।
उसका हम सीज़न के हिसाब से सर 4000 भी, अब अगर ऑफ सीज़न हो, अगर जैसे सीज़न का टाइम हो 6000 5000 जाता है।
પૂરા દિન ઘુમાતે और લોકેશન કિતને
Full day, full day. उसमें हाँ, उसमें आएगा आपको फर्स्ट नैरो प्लेस, उसके बाद आएगा open Dal lake, summer house, और उसके बाद आएगा कबूतर ये स्विमिंग बोट्स, उसके बाद आएगा चार चिनार, चार चिनार के बाद आएगा निशात गार्डन, निशात गार्डन से सीधा हजरत बल, हजरत बल से निगीन लेक। ये पूरा पॉइंट हो जाता है। और चार वहाँ पर चढ़ाएंगे भी और उसके बाद निशात पे भी स्टॉप करेंगे। और जो हमने रेट बोला है उसमें हम ब्रेकफास्ट भी करवाते हैं, जैसे मॉर्निंग का टी, इवनिंग का टी भी देते हैं सर उसमें।
તો આ બોટિંગ દરમિયાન ઘણા બધા લોકો સફર કરતા હોય છે, તો જે પણ કઈ વસ્તુ આપણે ખરીદીએ છીએ, ખાસ કરીને પ્લાસ્ટિકની બોટલ છે, ત્યાં પ્રમાણેની પેપર ડીશમાં આપણે કંઈ ફ્રૂટ ડીશ કે એવું ખાતા હોઈએ તો પ્લીઝ કચરો છે ને જે પણ બોટિંગમાં તમે સફર કરતા હોય એમને આપજો, જેથી કરીને આપણું જે dal lake છે એની સુંદરતામાં ઘટાડો ના થાય અને ભાઈ ટુરિઝમમાં એટલે જે પણ યાત્રિકો અહીંયા પ્રવાસ કરે ને એમને પણ મજા આવે. ભાઈ જો આ બાબતનું તમારે ખાસ ધ્યાન રાખવા જેવું છે. અમુક અમુક જગ્યાએ બધા લોકો મિસ્ટેક કરતા હોય છે, તો પ્લીઝ ના કરતા. તો I hope કે મિત્રો વિડીયો જોવાનો તમને ખૂબ જ મજા આવી હશે અને વિડીયો તમારા માટે ઘણો ઇન્ફોર્મેટિવ પણ રહ્યો હશે. એટલે જો તમે પણ હવે કાશ્મીર બાજુ આવવાનું થાય તો આ દાલ લેકમાં સ્પેશિયલ તમે શિકારા બોટની સવારી કરવાનું ભૂલતા નહીં. અને નારાયણભાઈ, આપણે જતા જતા એકવાર આપણા વ્યુઅરને શું કહેવા માંગશો તમે?
જુઓ, તમે ખાસ કરીને તમે ખાલી પેકેજ બુક કરો, શિકારા રાઈડ ને બધું અરેન્જમેન્ટ તો ઓલરેડી અમારા પેકેજમાં થઈ જ ગયું છે, એટલે બિંદાસ આવો. બાકી તમે ચિરાગભાઈના વિડીયો જોયા હોય તો છૂટક પણ ફરવા હો તો આ વિડીયોની ઇન્ફોર્મેશન પ્રમાણે ટૂર કરજો તમારું.
એટલે વિડીયોમાં નીચે નારાયણભાઈનો જે કોન્ટેક્ટ નંબર છે ઓફિસનો એ પ્રોવાઈડ કરી દઈએ છીએ, જેથી કરીને તમારે કોઈ પણ માહિતી તમારે જોઈતી હોય તો એ તમને કોલના માધ્યમથી તમે કોલ કરશો ને તો બધી માહિતી તમને, પ્રાઇસ છે, પેકેજ છે, કસ્ટમાઇઝવાળું તમારે પેકેજ કરવું હોય અને કાશ્મીર સિવાય પણ ઘણી બધી જગ્યાએ પેકેજ કરતા હોય છે. અને બેસ્ટ ટાઈમિંગ, જો તમે કાશ્મીર તમારે હજુ સુધી એક્સપ્લોર ના કર્યું હોય અને આવવા માંગતા હોય ને તો વધારે ના વિચારતા, કારણ કે આ અત્યારે એવો સમય છે કે નહીં તમને બહુ વધારે બરફ જોવા મળે, નહીં એટલી બધી ઠંડી, નહીં વધારે ગરમી, બેસ્ટ એટમોસ્ફિયર છે. બરોબર ને નારાયણભાઈ?
Yes sir.
તો વિડીયોને શેર જરૂરથી કરી દેજો. નવા વિડીયોમાં નવી લોકેશન અને નવી કોઈ માહિતી સાથે મળીએ છીએ. Bye bye.